ભાજપના માણસો બળાત્કાર કરે તો પોલીસ એને મેડલ આપે છે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપની યુટ્યુબ ચેનલની અંદર.
ભાજપના માણસો ડ્રગ્સ વેચે તો પોલીસ એને સલામ મારે છે.
મિત્રો, તમે આ ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો.
ભાજપના માણસો જમીનો પચાવી પાડે તો પોલીસ એને વાહવાહી કરે છે.
હમણાં ટ્રેન્ડિંગમાં ચાલતા આપણા ગોપાલભાઈ ઇટાલિયા એવું કહે છે કે ભાજપના માણસો બલાત્કાર કરે તો પોલીસ એમને મેડલ આપે છે, ભાજપના માણસો ડ્રગ્સ વેચે તો પોલીસ એમને સલામ મારે છે અને ભાજપના માણસો જમીન પચાવી પાડે તો પોલીસ તેમની વાહવાહી કરે છે.
ભાજપના લોકો ગુંડાગીર્દી કરે, જમીન પચાવી પાડે, દારૂ વેચે, ડ્રગ્સ વેચે, સરકારી અનાજ ખાઈ જાય, સરકારી ગૌચરો ખાઈ જાય, તો પોલીસ કે સરકારી તંત્રનું કંઈ બગાડી નથી લેતા. પણ છાસવારે ચૈતર વસાવા કેમ હાથમાં આવી જાય? કારણ કે ચૈતર વસાવા લડે છે, અવાજ ઉઠાવે. આ ગુજરાતની વિધાનસભામાં જ્યાં ચૈતરભાઈ વસાવા બેસે છે, એ જ વિધાનસભાની અંદર ભાજપનો ધારાસભ્ય પ્રાંતિજનો ગજેન્દ્રસિંહ બળાત્કારનો આરોપી છે.
ભાજપના લોકો ગુંડાગર્દી કરે, જમીન પચાવી પાડે, ડ્રગ્સ વેચે, દારૂ વેચે, સરકારી અનાજ ખાઈ જાય અને સરકારી ગૌચર ખાઈ જાય તો પોલીસ કે સરકારી તંત્ર તેમનું કંઈ બગાડી નથી લેતા.
ગુજરાતની પોલીસમાં એવી હિંમત નથી કે એને એરેસ્ટ કરીને જેલમાં મોકલી શકે. આ ગુજરાતની અંદર મનરેગાનું કરોડો રૂપિયાનું કૌભાંડ થયું.
પણ ચૈતર વસાવા કેમ હાથ આવી જાય છે?
અહીંના સાંસદ મનસુખ વસાવાએ પોતે કીધું કે ભાજપના માણસોએ હપ્તા લીધા છે.
કારણ કે ચૈતર વસાવા લડે છે, અવાજ ઉઠાવે છે.
કા નર્મદા જિલ્લામાંથી પોલીસ અધિકારીઓ ભાજપના લોકોને મનરેગામાં એરેસ્ટ નથી કરતા?
આ ગુજરાતની વિધાનસભામાં જ્યારે તે ચૈતરભાઈ વસાવા બેસે છે,
ચૈતર વસાવા લડે છે, યુવાન છે, અવાજ ઉઠાવે છે, તો બધાની આંખમાં ખટકે છે.
જ્યાં ચૈતરભાઈ વસાવા બેસે છે એ જ વિધાનસભાની અંદર ભાજપનો ધારાસભ્ય પણ બેસે છે, ગજેન્દ્રસિંહ, એ બળાત્કારનો આરોપી છે.
એટલે અમારી વિનંતી છે કે ગુજરાતની જનતા સાથ આપે, સહયોગ આપે. ગોપાલભાઈ, કયા ભાજપના માણસો બળાત્કાર કરે તો પોલીસ એને મેડલ આપે છે.
ગુજરાતની પોલીસમાં એવી હિંમત નથી કે એને અરેસ્ટ કરી શકે અને જેલમાં મોકલી શકે.
ભાજપના માણસો ડ્રગ્સ વેચે તો પોલીસ એને સલામ મારે છે. ભાજપના માણસો જમીનો પચાવી પાડે તો પોલીસ એને વાહવાહી કરે છે.
આ ગુજરાતની અંદર મનરેગાનું કરોડોનું કૌભાંડ થઈ ગયું.
ભાજપના લોકો ગુંડાગીર્દી કરે, જમીન પચાવી પાડે, દારૂ વેચે, ડ્રગ્સ વેચે, સરકારી અનાજ ખાઈ જાય, સરકારી ગૌચરો ખાઈ જાય, તો પોલીસ કે સરકારી તંત્રનું કંઈ બગાડી નથી લેતા.
અહીંના સાંસદ વસાવાએ પોતે કીધું કે ભાજપના માણસો હપ્તા લે છે
પણ છાસવારે ચૈતર વસાવા કેમ હાથમાં આવી જાય?
અને
કારણ કે ચૈતર વસાવા લડે છે, અવાજ ઉઠાવે.
ચૈતર વસાવા લડે, અવાજ ઉઠાવે એટલે ચૈતર વસાવાને અરેસ્ટ કરે છે, કેમ કે ચૈતર વસાવા તેમની સામે લડે છે.
આ ગુજરાતની વિધાનસભામાં જ્યાં ચૈતરભાઈ વસાવા બેસે છે, એ જ વિધાનસભાની અંદર ભાજપનો ધારાસભ્ય પ્રાંતિજનો ગજેન્દ્ર. ભાજપના માણસો બળાત્કાર કરે તો પોલીસ એને મેડલ આપે છે. ભાજપના માણસો ડ્રગ્સ વેચે તો પોલીસ એને સલામ મારે છે. ભાજપના માણસો જમીનો પચાવી પાડે તો પોલીસ એને વાહવાહી કરે છે. ભાજપના લોકો ગુંડાગીર્દી કરે, જમીન પચાવી પાડે, દારૂ વેચે, ડ્રગ્સ વેચે, સરકારી અનાજ ખાઈ જાય, સરકારી ગૌચરો ખાઈ જાય, તો પોલીસ કે સરકારી તંત્રનું કંઈ બગાડી નથી લેતા. પણ છાસવારે ચૈતર વસાવા કેમ હાથમાં આવી જાય? કારણ કે ચૈતર વસાવા લડે છે, અવાજ ઉઠાવે છે. આ ગુજરાતની વિધાનસભામાં જ્યાં ચૈતરભાઈ વસાવા બેસે છે, એ જ વિધાનસભાની અંદર ભાજપનો ધારાસભ્ય પ્રાંતિજનો ગજેન્દ્રસિંહ બળાત્કારનો આરોપી છે. ગુજરાતની પોલીસમાં એવી હિંમત નથી કે એને એરેસ્ટ કરીને જેલમાં મોકલી શકે. આ ગુજરાતની અંદર મનરેગાનું કરોડો રૂપિયાનું કૌભાંડ થયું. અહીંના સાંસદ મનસુખ વસાવાએ પોતે કીધું કે ભાજપના માણસોએ હપ્તા લીધા છે. કા નર્મદા જિલ્લામાંથી પોલીસ અધિકારીઓ ભાજપના લોકોને મનરેગામાં એરેસ્ટ નથી કરતા? ચૈતર વસાવા લડે છે, યુવાન છે, અવાજ ઉઠાવે છે, તો બધાની આંખમાં ખટકે છે. એટલે અમારી વિનંતી છે કે ગુજરાતની જનતા સાથ આપે, સહયોગ આપે.
ગોપાલભાઈ, કયા?